કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, નમસ્તે, પ્રણામ. આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગયા વ્લોગની મને થોડી કોમેન્ટ આવી હતી પર્સનલમાં કે કથા વાંચતા હોય એવો વ્લોગ બનાવ્યો છે. તો મેં આજે ટ્રાય કરી છે કે એવી રીતના બને નહીં, થોડોક સારો બને. તો હવે આજના બ્લોગની શરૂઆત હું કરીશ ફૂલ લેવાની, જે મારા નાનાના ઘરે મારે મોકલવાના છે ચંપાના ફૂલ. રોજે ઠાકોરજીની માળા બનાવે છે ચંપાના ફૂલની. તો પહેલાં તો અમે ચંપાના ફૂલ લઈશું, પછી ત્યાંથી જઈશું પાપાની શોપ પર.
તને હું વાંધો આવે છે? ફૂલ લે છે તો આને વાંધો આવે છે. તને હું વાંધો આવે છે? ફૂલ લે છે તો હાલ આમ. ફૂલ લે છે તને હું વાંધો છે? હા, એ ઊંચા છે દાદા.
દાદા પાસેથી આ લાકડી લીધી અને અમે પછી ફૂલ ખેરા, જે અમારે લઈ જવાના હતા મામાના ઘરે. અમે જઈએ છીએ હવે મારા પપ્પાની શોપ પર. ત્યાં થેરીને બહુ જ મજા આવે છે. અમે રોજ ચાલતા ચાલતા જઈએ છીએ, કૂતરાને રોટલી ખવડાવીએ છીએ, ગાયને રોટલી ખવડાવીએ છીએ અને થેરી પણ ખવડાવે છે રોટી.
દાંત કાઢે તો લઈ લેજે.
થેરુ થેરુ બાબા, એ થેરુ બાબા.
મજા જ આવે છે, મજા જ આવે છે. મજા દાંત કે દાંત કે દાંત કે દાંત કે.
જો આ મારી પપ્પાની શોપ આગળનું ગ્રાઉન્ડ છે. અહીંયા બહુ મોટું મેદાન છે, જ્યાંથી મસ્ત ઠંડો ઠંડો પવન આવે. એટલું મોટું મેદાન છે. અહીંયા વડલા બી ગણાય છે. અને આ છે મારા પપ્પાની શોપ. શોપનું નામ છે શ્રીજી મોટર રિવાઇડિંગ, જે જાંબા બાયપાસની નજીક આવેલી છે. તમારે જો કોઈને મોટર રિપેરિંગ કરાવવી હોય તો આવી જાજો શ્રીજી મોટર રિવાઇડિંગમાં. મારા પપ્પા હાલમાં એક મોટર રિપેર કરે છે, જો તમે જોઈ શકો છો.
મને ફોન કર્યો તો લઈ જા.
તમે મેં ઓલા લીફનો ફોન કર્યો, વડકું ભર્યું તો તમે ધારા ના પડી દીધી કે ફેરી વ્યોમને નહીં લઈ જાય, અને આમે એને કઈ કામ નહોતું. કેમ?
પપ્પાની શોપ પર થોડીક વાર આરામ કર્યો અને હવે અમે જઈએ છીએ ગાયોને રોટલી નાખવા. તો તમે જોઈ શકો છો, અહીંયા બાજુમાં જ છે ગાયો. તો હવે અમે એને રોટલી નાખવા જઈએ છીએ. મમ્મી એકલા જાહે ગાયને રોટલી નાખવા, હું અને થેર્ય દૂર જ રહી.
રમઝાજી જાવ ફોટામાં લઈ હોય ને તો હાલ.
જો.
એટલે રાધાબેન
એકદમ ગામડા જેવું વાતાવરણ છે અહીંયા, મસ્ત મજાનું, બહુ જ મજા આવે એવું. જો અહીંયા તો બહુ બધી ગાયો છે. જો અહીંયા થોડીક બાધે પણ છે. જો એક નાનું વાછડું પણ છે, જ્યાં નાનું એવું છે. જો આ છે બધી ગાયો અને હવે એને ખવડાવશે રોટલી. મમ્મીએ રોટલી આપી દીધી છે અને એક ગાય નજીક આવે છે, અમને બીક લાગે છે એટલે હવે અમે જઈએ છીએ.
લઈ લે મને દઈ.
ગાયોને રોટલી આપી દીધી છે, મમ્મીએ થેરીને લઈ લીધો છે અને હવે અમે જઈએ છીએ મામાના ઘરે.
આમ જાય કે ભગવાન મીંડે.
ક્યાં ભગવાન બેહાડે?
સમજો.
જો અહીંયા કોકે ભગવાને બેહાડ દીધા છે. આ બે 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 બે. ઉભા રહ્યો, ગાડી આવે છે.
હા, જો બોલશે. એ જો બોલો. બોલ બોલ. ચીપેટમાં બોલ.
ફાઇનલી હવે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને સીડીઓ ચડીએ છીએ. હા, પેલા માળ ઉપર રહી છે મારા મામાની. જો અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ, તો હવે જોઈએ કે મામી શું બનાવે છે. મામી, શું બનાવો છો?
મુઠિયા ઢોકળા.
મુઠિયા ઢોકળા બનાવો છો. બીજું?
બસ એ જ.
છે. તો મામી હવે મુઠિયા ઢોકળા બનાવવા લાગ્યા છે અને થેરી અને શ્યામ રમાડે છે. જો જો થેરી શ્યામ પાસે રમે છે. હમણાં દાદા પાસે રમતો હતો, હવે શ્યામ પાસે રમે છે. અહીંયા મારા દાદા બેસી ગયા છે, એટલે કે નાના બેસી ગયા છે, અમારા નાની બેસી ગયા છે અને થેરી એની નાનીના ખોળામાં બેસી ગયો છે. જો હવે દાદાને ને ફેરે મજા જ આવશે રમવાની, એ બે રમ્યા જ કરશે. સરગવાનું શાક બનાવ્યું હતું તો હું તો આખી આખી સિંગ ખાઈ જતી હતી અંદરથી કાઢી કાઢીને. મારા ભાભી કે અંદર ઈળું હોય, એ આવી રીતના ખાધા હતા. મને કે આવી રીતે ખવાય, તમારે શું કરવું ખબર નથી પડતી મને.
ઈ ચૂસી જાય, હું ખાલી ચાટું જ, ચૂસું નહીં.
લે બેટા, મીઠું લઈ લે, મને હાથ લઈ લે, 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 હાથ લઈ લે.
તો હવે મારે શું કરવું? આના અંદરથી ઈળું નીકળે છે એમ કે છે ક્યારેક ક્યારેક.
અત્યારે તો ન હોય, ક્યારેક હોય, ક્યારે હોય કાપીને જોઈ લેવાનું. આમ ચાર ચીર કરવાની ઊભી, પછી જોવાનું. અને જો આપણે ચૂસી નહીં, આપણે આમ ચાટી પાછું બીજી વાર શાક કરવું હોય તો કામ આવે.
કોસો લાગે બેટા? ઓય બાપ, નાખી દઉં પાછો એમ.
અને જો આ ભાઈ કામ કરી દીધું, જો પાણી ઢોળી નાખ્યું અને પછી રમે છે એમાં.
તીખું ખાય એટલું ને.
જો
બહુ ખાટું, બહુ ખાટું થઈ ગયું. મેં જતીને કીધું કે પીવું છે હે.
ફાઇનલી ઢોળી નાખ્યું ને પાણી તે.
એ પૈસા દીધા.
હે, કેટલું આઘું રાખ્યું, કેટલું આઘું રાખ્યું તોય તે ઢોળી નાખ્યું પાણી.
બીજી વાર શાક કરવું હોય ને તો કામ આવે ને. મજા આવી ખાવ.
અને આવી રમે છે આમાં પાણીમાં. તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, પ્રણામ, બાય બાય.